વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે સોલંકી વંશના મહાન શાસકો. તો સોલંકી વંશના સ્થાપના મૂળરાજ સોલંકી દ્વારા કરવામાં આવી કે જેણે સિદ્ધપુરમાં રુદ્ર મહાલયની બાંધકામ 943થી શરૂ કર્યું હતું. એ બાંધકામ સિદ્ધરાજ જયસિંહ દ્વારા ઈસવીસન 1140માં પૂર્ણ કરવામાં આવ્યું. મૂળરાજ પછી એનો દીકરો ચામુંડરાજ, ચામુંડરાજ પછી એના ત્રણ દીકરા વલ્લભરાજ, દુર્લભરાજ અને નાગરાજ. નાગરાજના પુત્ર ભીમદેવ પ્રથમ કે જેણે મોઢેરામાં સૂર્ય મંદિરની સ્થાપના કરી. આ મોઢેરાનું સૂર્ય મંદિરની સ્થાપના ઈસવીસન 1026-27માં કરવામાં આવી. ભીમદેવ પ્રથમની બે પત્નીઓ હતી, એક રાણી ઉદયમતી. તો રાણી ઉદયમતીની વાત કરીએ તો પાટણ ખાતે રાણી ઉદયમતી પોતાના પતિની યાદમાં રાણકી વાવનું બાંધકામ કરાવ્યું ઈસવીસન 1063માં. રાણી ઉદયમતીની દીકરો કર્ણદેવ સોલંકી, એના પછી સિદ્ધરાજ જયસિંહ શાસકો બને છે અને સિદ્ધરાજ જયસિંહના સમયગાળામાં ગુજરાતના સુવર્ણ યુગ તરીકે સોલંકી વંશને ઓળખવામાં આવે છે. સિદ્ધરાજ જયસિંહના સમયમાં મહાન જૈન આચાર્ય હેમચંદ્રાચાર્ય થઈ ગયા કે જેમણે સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો ગ્રંથ લખ્યો. આ બાજુ વાત કરીએ તો ભીમદેવ પ્રથમની બીજી પત્ની રાણી ચૌલાદેવી, રાણી ચૌલાદેવીનો દીકરો ક્ષેમરાજ, ક્ષેમરાજ પછી ઉદયરાજ અને ત્રિભુવનપાળ. ત્રિભુવનપાળના ત્રણ દીકરા કુમારપાળ, મહિપાલ અને કીર્તિપાલ. મહિપાલનો દીકરો અજયપાલ ગાદી ઉપર આવે છે, જેને બે પત્નીઓ હોય છે, એક નાયિકા દેવી અને બીજી કર્પૂરા દેવી. નાયિકા દેવીનો દીકરો મૂળરાજ બીજો અને કર્પૂરા દેવીનો પુત્ર ભીમદેવ બીજો. ભીમદેવ બીજા પછી ત્રિભુવનપાળ ગાદી ઉપર આવે છે, જે સોલંકી વંશના છેલ્લા રાજા તરીકે ઓળખવામાં આવે છે.